ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ 5 વૃક્ષના કારણે આવે છે ગરીબી. તરત જ જો ઘરના આંગણે કે આસપાસ હોય તો ઉખાડીને ફેંકી દેજો. આ સરસ મજાનો વિડીયો છે, એક કથા છે, એક સરસ મજાની કથા ભગવાન શ્રી કૃષ્ણ એના સખાને સંભળાવે છે અને આ કથાના માધ્યમથી આપણને ખબર પડશે કે કયા વૃક્ષ આપણા ઘરમાં શુભ છે અને કયા અશુભ છે. એક સમયની વાત છે, ભગવાન શ્રી કૃષ્ણના મિત્રો એમને મળવા માટે દ્વારકા નગરી પધાર્યા. ભગવાન શ્રી કૃષ્ણ તેમના મિત્રનું સ્વાગત કરે છે અને એમને આવવાનું કારણ પણ પૂછ્યું તો ભગવાન શ્રી કૃષ્ણના સખા કહે છે કે હે કેશવ, તમે તો સર્વજ્ઞાની છો, તમે તો બધું જ જાણો છો. તો આજે હું એ જણાવવાનો ઉદ્દેશથી આવ્યો છું કે મનુષ્યને કયા કયા વૃક્ષો રોપવા જોઈએ, કયા કયા વૃક્ષો ભવનની સામે લગાવવા જોઈએ અને કયા વૃક્ષોનું રોપણ કરવાથી દરિદ્રતા દૂર થાય છે તથા શત્રુ, રોગ, ભય, ભૂત, પિશાચ વગેરે સંકટોથી બચવા માટે કયા વૃક્ષો ભવનની સીમામાં લગાવવા જોઈએ, એટલે કે ઘરના આંગણામાં લગાવવા જોઈએ. તો ભગવાન શ્રી કૃષ્ણ હસીને કહે છે કે હે સખા, તમે આજે સમસ્ત માનવ જાતિના કલ્યાણ માટે અત્યંત મહત્વપૂર્ણ પ્રશ્ન કર્યો છે. આ સંસારમાં વૃક્ષોનું બહુ મોટું યોગદાન છે. વૃક્ષ સદા માટે પૂજનીય છે, પરંતુ આજે તે તમે ઉચિત પ્રશ્ન કર્યો છે. ભવનની સીમામાં વૃક્ષ લગાવવા એ બહુ શુભ ફળ પ્રદાન કરનાર છે. વૃક્ષ, ફૂલ, છોડ ઘરની સુંદરતા તો વધારે જ છે, પણ સાથે વાતાવરણને પણ શુદ્ધ રાખે છે. વૃક્ષોથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જે મનુષ્યના જીવન માટે અત્યંત આવશ્યક હોય છે. વૃક્ષ નકારાત્મકતાને ઓછી કરીને વાતાવરણને વધારે છે અને સકારાત્મકતા બનાવે છે. ઘર સામે શુભ વૃક્ષ, ફૂલ, છોડ લગાવવાથી સુખ સમૃદ્ધિ આવે છે. સાથે આ વૃક્ષ કેટલાય પ્રકારના વાસ્તુ દોષને દૂર પણ કરે છે. ઘરના આંગણામાં ઉભેલા વૃક્ષ દેવતા સમાન ઘરની રક્ષા કરે છે. હે મિત્ર, ભવન પાસે કેવા છોડ લગાવવા જોઈએ, કેવા ઝાડ લગાવવા જોઈએ અને કેવા ન લગાવવા જોઈએ, આ વિશે બતાવ્યા પહેલા હું તમને એક પ્રાચીન કથા સંભળાવવાનો છું, જેનાથી તમને સમજાઈ જશે કે તથા ફૂલ, છોડ, ઝાડ લગાવવાનું ઘરના આંગણામાં કેટલું બધું શુભ છે.
અને કયા છોડ ભવનની સામે આંગણામાં લગાવવાથી દુઃખ અને દરિદ્રતા આવે છે. જે પણ આ કથાને સાંભળશે એના સેંકડો પાપ નાશ થઈ જશે અને દરિદ્રતા નાશ પામશે. ભગવાન શ્રી કૃષ્ણના મિત્ર બોલ્યા કે હે કેશવ, હે દેવકીનંદન, આ કથાને હું જરૂર ધ્યાનથી પૂરી સાંભળીશ અને આ કથાનો પ્રચાર પણ હું માનવ કલ્યાણ માટે જરૂર કરીશ. કૃપા કરી મને આ કથા સંભળાવો. ભગવાન શ્રી કૃષ્ણ બોલે છે કે હે સખા, એક સમયની વાત છે. એક અત્યંત સુંદર નગરી હતી. એ નગરમાં ધનેશ્વર નામનો એક વૈશ્વ જાતિનો એક બ્રાહ્મણ તેની પત્ની સુમતી સાથે રહેતો હતો. ધનેશ્વર ભગવાનનો ભક્ત હતો. એ નિત્ય ભગવાનની પૂજા સેવા કરતો હતો. ધનેશ્વરની પત્ની પણ સુશીલ અને ગૃહ કાર્યમાં નિપુણ હતી. ઘરમાં ધન ધાન્યની કોઈ કમી નથી. ભગવાનની કૃપાથી એની પાસે બધું જ હતું અને આમ સુખમય ઘણા બધા દિવસો વીત્યા. જે ધનેશ્વરની પત્ની સુમતી હતી તેણે એના આંગણામાં અમુક જાતના વૃક્ષ રોપ્યા હતા અને નિત્ય રોજે વૃક્ષને જળ ચડાવે અને એ વૃક્ષોની ખૂબ જ કાળજી રાખતી હતી. પરંતુ ધનેશ્વરની પત્નીને વૃક્ષ રોપણનું જ્ઞાન ન હતું કે કેવા વૃક્ષ આંગણામાં લગાવવા જોઈએ અને કેવા નહીં. જે વૃક્ષ સારા લાગે એ વૃક્ષનું રોપણ એને કર્યું. એના ઘરની સીમામાં જે વૃક્ષ અશુભ હોય છે એ વૃક્ષ પણ એણે તેના ઘરના આંગણામાં રોપી દીધા અને એ વૃક્ષને રોપ્યા તેને ઘરના આંગણામાં, તો એ કારણથી એ ધનેશ્વરને વેપારમાં ઘણું બધું નુકસાન થવા લાગ્યું. ધીરે ધીરે એનો ધંધો ચોપટ થવા લાગ્યો. ઘરમાં રોજ કલેશ ઝઘડા થવા લાગ્યા. પતિ પત્નીમાં વારંવાર ઝઘડા થતા એ બંનેના જીવનમાં અનેક કઠિનાઈઓ આવી, અનેક મુશ્કેલીઓ આવી. ધનેશ્વરનો બધો જ વેપાર ડૂબી ગયો, બધું નુકસાન થયું અને બધું ધન સંપત્તિ બધું જ ચાલ્યું ગયું. હવે ધનેશ્વર પાસે અનાજ ખરીદવાના પણ પૈસા ન રહ્યા. એ ભૂખ્યા રહેવા લાગ્યા, જેનાથી એની પત્ની વ્યાકુલ થઈને તેના પતિ પર ક્રોધે ભરાવા લાગી, કંટાળીને ગુસ્સો કરવા લાગી. એ એના પતિ ધનેશ્વરને કહેતી કે ક્યાંક કામ શું શોધો, ક્યાંક કામ કરવા માટે જાઓ. તો ધનેશ્વર કામ માંગવા માટે ગામમાં ભટકતા હતા. જ્યાં ત્યાં ભટકે પણ ક્યાંય કામ ન મળે. એની પત્નીને આવીને કહે કે મને કોઈએ કામ નહીં આપ્યું. હે ભદ્રે, મને કોઈ કામ નથી આપતું. હવે હું કયા કામ શોધવા માટે જાઉં, હું શું કરું? એ બંને પૂરી રીતે થાકી ચૂક્યા હતા.
હારી ગયા હતા. કઈ સમજાતું જ ન હતું. બંને પાસે ઉદ્યોગ કરવા માટે પણ કંઈ જ ન હતું. ધનેશ્વર તેની પાસે પત્નીના બધા જ ઘરેણા વેચી નાખ્યા અને જે પણ થોડું ઘણું અનાજ મળ્યું તેનાથી તે પેટ ભરી રહ્યા હતા. આવી રીતે અશુભ વૃક્ષ લગાવવાના કારણે બંનેના જીવનમાં ઘોર દરિદ્રતા આવી અને સંકટ આવવા લાગ્યા, પરંતુ એ બંનેના આ વાતને જાણતા જ ન હતા. પછી એક દિવસ એક સાધુ મહાત્મા ધનેશ્વરના આંગણે આવ્યા અને એને જોઈને એ ધનેશ્વર એને પ્રણામ કર્યા અને કહે છે કે હે સાધુ મહારાજ, મહાત્મા પધારો, તમારું સ્વાગત છે. આ ગરીબના ઘરમાં તમારું સ્વાગત છે. કહો, હું તમારી શું સેવા કરું? એ સાધુ મહારાજ બોલ્યા, હે મહોદય, હું તીર્થયાત્રા કરવા નીકળ્યો છું. હું આરામ કરવા માટે જગ્યા શોધી રહ્યો છું. જો તમને કાંઈ તકલીફ ના હોય તો મને તમારા ઘરમાં બસ એક રાત માટે જગ્યા આપો ને. એક રાત માટે મને તમારા ઘરમાં રહેવા દો. હું ઘણા દિવસથી ભૂખ્યો તરસ્યો છું. થોડું ભોજન મને મળી જાય તો તમારી અસીમ કૃપા રહેશે. તમારી કૃપા ઘણી મારા ઉપર રહેશે. તે સાધુ મહારાજના આવા વચન સાંભળીને તે ધનેશ્વર કહે છે કે હે સાધુ મહાત્મા, તમે જરૂર કોઈ પુણ્ય આત્મા લાગો છો. તમારા ચહેરા પર તમારું મુખ અને અનેરું તેજ છે. તમારી સેવા કરવાનું મને સૌભાગ્ય મળ્યું છે. તમારી સેવા કરીને મને બહુ જ આનંદ થશે. કૃપા કરીને તમે ઘરની અંદર ચાલો. પછી એ સાધુ મહારાજે ધનેશ્વરના ઘરની અંદર જાય છે અને આરામ કરે છે. હવે એ સાધુની બહુ સેવા કરવા લાગ્યો, પરંતુ એની પાસે અન્નનો એક પણ દાણો નહીં. ઘરમાં શું જમાડે? સાધુને જોઈને ધનેશ્વર તેની પત્નીને કહે છે કે હે પ્રિય, આજે જે આપણા ઘરે સાધુ મહાત્મા આવ્યા છે એ બહુ પુણ્યશાળી દેખાય છે અને એ બહુ દિવસથી ભૂખ્યા પણ છે. આપણે એના માટે જમવાની વ્યવસ્થા કરવી જોઈએ. હું ગામમાં જાઉં છું, કોઈ પાસેથી થોડાક પૈસા માંગીને લાવું. જો કોઈ મને આપે તો પૈસા માંગીને આવું. આમ કહીને ધનેશ્વર ગામમાં એક શેઠના ઘરે જાય છે અને એ શેઠ પાસે થોડાક પૈસા માંગે છે અને વિનંતી કરે છે કે પૈસા આપવા માટે, પરંતુ એ શેઠ ધનેશ્વરને પૈસા આપવાની ના કહી દે છે અને કહે છે કે તારી પાસે તો ફૂટી કોડી પણ નથી, કઈ કામ ધંધો પણ નથી, તો મારા પૈસા કેવી રીતે પાછા આપીશ? એટલે ધનેશ્વર બોલ્યા કે હે શેઠ, કૃપા કરીને તમે મને થોડા પૈસા આપો, હું જલ્દી તમને પાછા આપી દઈશ. જો હું તમને પૈસા ન ચૂકવી શકું ને તો તમે મારું ઘર લઈ લેજો, પણ મને થોડાક પૈસા આપો, મને ખૂબ જ જરૂર છે.
ધનેશ્વરની વાત સાંભળીને એ શેઠને થોડીક દયા આવી અને શેઠે તેને પૈસા આપ્યા અને કહ્યું કે હે ધનેશ્વર, જો મેં તને પૈસા તો આપ્યા છે, પણ જો મને પૈસા પાછા ના આપ્યા તે તો જાતે જ તારું ઘર મને તું સોંપી દેજે. ધનેશ્વર બોલ્યો કે હે શેઠ, હું વચન આપું છું કે હું વચન આપું છું કે જો ધનનું હું પાછું ના આપી શક્યો, તમારા મેં ઉધાર લીધેલા પૈસા જો હું પાછા ના આપી શક્યો, તો હું તમને સામેથી મારું ઘર સોંપી દઈશ. પછી ધનેશ્વરે શેઠ પાસેથી પૈસા લઈને બજારમાંથી દૂધ, દહીં, લોટ, ચોખા, ચા, ખાંડ, બધી જ અનાજ બનાવવા માટે, ભોજન બનાવવા માટે જે પણ સામગ્રીની જરૂર હતી એ બધી જ ધનેશ્વરે ખરીદી અને ઘરે આવી છે. પછી એના પત્નીને કહે છે કે હે પ્રિય, આ લે, આ જમવાનું બનાવો, હું સામાન લઈને આવ્યો છું, આની રસોઈ બનાવો, સાધુ મહારાજને સરસ ભોજન ખવડાવો. અને ધનેશ્વરની પત્નીએ ભોજન બનાવ્યું અને એ સાધુ મહાત્માએ ભોજન પીરસ્યું અને જમાડ્યા. પ્રેમથી જમાડ્યા પછી આવી રીતે ધનેશ્વરની ભક્તિ અને નિષ્ઠા જોઈને એ સાધુ મહારાજ બહુ જ ખુશ થવા, બહુ જ પ્રસન્ન થયા. પેટ ભરીને જમ્યા. જમી લીધા પછી સાધુ જતા જતા એ ધનેશ્વરને કહે છે કે હે ધનેશ્વર, હું તારી ભક્તિ અને આદર સન્માનથી ઘણો ખુશ થયો. તારી જે પણ મનોકામના હોય મને કહે, હું જરૂર પૂરી કરીશ. ત્યારે એ ધનેશ્વર બોલ્યા કે હે મહાત્મા, તમારો આશીર્વાદ જ મારા માટે બધું જ છે, પણ હું તમારી પાસેથી એક જાણવા માંગુ છું કે કયા પાપના કારણે મારે ઘોર દરિદ્રતા ભોગવવી પડી રહી છે. આમ અમે તો ભગવાન વિષ્ણુની ભક્તિ કરીએ છીએ, તો પછી અમારા જીવનમાં દરિદ્રતા કેમ આવી? આનું શું કારણ છે અને આ દરિદ્રતાને દૂર કરવા માટે મારે શું ઉપાય કરવા જોઈએ? પછી એ સાધુ મહાત્મા બોલ્યા કે હે ધનેશ્વર, જ્યારે હું તારા દરવાજે આવ્યો, તારા આંગણે આવ્યો હતો, ત્યારે જ મને ખબર પડી કે તારા જીવનમાં ઘોર દરિદ્રતા અને સંકટ છે. કેમ કે તારા ઘરના આંગણામાં જે વૃક્ષ છે એ જ વૃક્ષ તારી દરિદ્રતાનું કારણ છે. માટે તે એ વૃક્ષને હટાવીને એની જગ્યા પર શુભ વૃક્ષોનો કા વૃક્ષોનો છોડનું રોપણ કર. તારી પત્નીએ તારા ઘરની સામે, તારા ઘરના આંગણાની સામે જ જે વૃક્ષ રોપ્યું છે એ વૃક્ષને કારણે તારી આ દુર્દશા થઈ છે. ધનેશ્વર કહે છે કે હે સાધુ મહાત્મા, કૃપા કરીને મને કહો કે ઘરની સામે કયા વૃક્ષ લગાવવા જોઈએ?
જેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે, એ મને વિસ્તારથી કહો. હું તમારો બહુ જ આભારી રહીશ. પછી એ સાધુ મહાત્મા બોલે છે કે ઠીક છે, હું તને શુભ વૃક્ષ વિશે કહું છું, જેને ઘરને પાસે લગાવવાથી શુભ ફળ મળે છે. માટે તું ધ્યાનથી સાંભળજે. હે ધનેશ્વર, કોઈ જળાશય એટલે કે કોઈ નદી તળાવ પાસે જળાશયની નજીક જો પીપળાના વૃક્ષને રોપવામાં આવે અને એનું જે ફળ મળે એ સેંકડો યજ્ઞ સમાન હોય છે. જ્યારે પીપળાના પાન એ જળાશયમાં પડે છે તો એ પિંડ સમાન થઈને પિતૃઓને તૃપ્ત અને તૃપ્તિ પ્રદાન કરે છે. આનાથી બધા જ પ્રકારના પિતૃઓના દોષોથી મુક્તિ થઈ જાય છે. જો તમે મનુષ્ય નિત્ય સ્નાન કરીને પીપળાના ઝાડને સ્પર્શ કરે છે, એ બધા જ પાપોથી મુક્તિ થાય છે અને ક્યારેક જીવનમાં હારતો નથી. પીપળાને સ્પર્શ કરવાથી લક્ષ્મીજીની પ્રાપ્તિ થાય છે અને એની પ્રદક્ષિણા કરવાથી આયુષ્યમાં પણ વૃદ્ધિ થાય છે. પીપળાના જળમાં વિષ્ણુ વચ્ચે શિવજી અને ઉપરના અગ્ન ભાગમાં બ્રહ્માજી વાસ કરે છે. બ્રહ્માજી, ભગવાન વિષ્ણુ અને શિવજી સ્થિર છે. આમાં અમાસના દિવસે પીપળાને પગે લાગવાથી જે ફળ મળે છે તે 1000 ગાયોના દાન બરાબર હોય છે. આ સંસારમાં પીપળાના સમાન કોઈ વૃક્ષ નથી. સાક્ષાત શ્રી હરિ આ વૃક્ષના રૂપમાં પૃથ્વી પર વાસ કરે છે. પીપળાના વૃક્ષને નુકસાન પહોંચાડવું કે અથવા તેની ડાળ તોડવી એ મહાપાપ માનવામાં આવે છે. આવું મનુષ્ય એક કલ્પ સુધી નરકમાં રહે છે. જે પીપળાના વૃક્ષને કાપે છે અથવા એમને તોડે છે અને જે પીપળાને જડ મૂળમાંથી કાપે છે તેને ક્યાંય નરકમાં ઉદ્ધાર નથી થતો. હે ધનેશ્વર, હવે હું તને બીજા વૃક્ષ વિશે વાત કહું છું. આમળાનું વૃક્ષ. આમળાનું ફળ સમસ્ત લોકોમાં પ્રસિદ્ધિ અને પરમ પવિત્ર છે. આમળાના ઝાડને રોપવાથી સ્ત્રી અને પુરુષ જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. આ પવિત્ર ફળ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રસન્ન કરનારું છે અને શુભ પણ માનવામાં આવ્યું છે. આમળાને ખાવાથી બધા જ પાપમાંથી મુક્તિ મળે છે. આમળા ખાવાથી આયુષ્ય પણ વધે છે. આમળાનું પાણી પીવાથી પણ ઘણા બધા રોગોનો નાશ થાય છે અને આમળાના પાણીને મિલાવીને પાણીમાં, જે પાણીમાં આપણે જે સ્નાન કરવાના છીએ તે સ્નાન કરવાથી દરિદ્રતા દૂર થાય છે અને બધા જ પ્રકારના ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. જે ઘરમાં આમળા સદાય હાજર રહે છે એ ઘરમાં ક્યારેય દૈત્ય રાક્ષસ નથી આવતા. એકાદશીના દિવસે જો આમળા મળી જાય તે સંસારના બધા તીર્થની પણ વધારે ફળ પ્રાપ્ત થાય એવું પુણ્ય મળે છે. બધા તીર્થ કરતા પણ વધારે ફળ પ્રાપ્ત થાય છે.
માથાના વાળમાં આમળાનો રસ લગાવનાર ફરી ક્યારેય જન્મ નથી લેતો, તેને મોક્ષ પ્રદાન થાય છે. જે ઘરના આંગણામાં કે સામે આંગણાનું વૃક્ષ હોય તે સાક્ષાત લક્ષ્મી નારાયણ નિવાસ કરે છે. ત્રીજું છે આસોપાલવ. આસોપાલવનું વૃક્ષ, અશોકનું વૃક્ષ. આસોપાલવના વૃક્ષમાં અપ્સરાઓ નિવાસ કરે છે. આ ઝાડ દુઃખ શોકનો નાશ કરનારી છે તથા નિરાશાને સમાપ્ત કરનારું છે. આ વૃક્ષને ઘરની પાસે લગાવવાથી ઘરમાં સુખ શાંતિ બની રહે છે. આસોપાલવનું ઝાડ શીતળતા અને સુંદરતા પ્રદાન કરનારું છે. માં લક્ષ્મીએ જ્યારે દેવી સીતાના રૂપમાં જન્મ લીધો હતો ત્યારે રાવણ દ્વારા હરણ કરાવ્યા બાદ સીતાજીનો વાસ અશોક વાટિકામાં હતો. અશોક વાટિકા એટલે આસોપાલવની વાટિકા હતી. અશોક એટલે કે આસોપાલવ. આસોપાલવના વૃક્ષમાં સીતાજીના આસોપાલવના વૃક્ષ સીતાજીનો બહુ સેવા કરી હતી. એટલે માં સીતાજી અશોક વૃક્ષને આસોપાલવને વરદાન આપ્યું હતું કે જે પણ સ્થાન પર આ આસોપાલવનું વૃક્ષ હશે ત્યાં એમનો સદાય નિવાસ રહેશે. એટલે મિત્રો, આસોપાલવના વૃક્ષમાં માં સીતાજીનો વાસ છે. પાકળનું ઝાડ, જે ગુજરાતીમાં આપણે પીપળાનું ઝાડ પણ કહીએ છીએ. દરેક મનુષ્યને પીપળાનું ઝાડ જરૂર લગાવવું જોઈએ. આ વૃક્ષ લગાવવાથી જે ફળ મળે છે તે મહાયજ્ઞના સમાન હોય છે. કળિયુગમાં મનુષ્ય યજ્ઞ નથી કરી શકતા તો મિત્રો, યજ્ઞનું પુણ્ય ક્યાંથી મળી શકે? એક પીપળાનું ઝાડ જરૂર ઘરમાં લગાવવું જોઈએ. પાંચમું છે લીમડાનું ઝાડ. લીમડાનું ઝાડ લગાવવાથી સૂર્યદેવ પ્રસન્ન થાય છે. લીમડાનું ઝાડ આયુષ્ય પ્રદાન કરનારું છે અને એવું પણ માનવામાં આવે છે કે આને ઘરની પાસે લગાવવાથી ઘણા પ્રકારના રોગોથી છુટકારો મળે છે. માં લક્ષ્મીને લીમડાના પાન અત્યંત પ્રિય છે, માટે માં લક્ષ્મી લીમડાના વૃક્ષ પાસે હંમેશા નિવાસ કરે છે. ઘરની સામે લીમડાનું વૃક્ષ લગાવવાથી ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. જાંબુનું વૃક્ષ, મિત્રો, છઠ્ઠું જોઈએ તો જાંબુનું વૃક્ષ. જો કોઈ વ્યક્તિ કન્યા મેળવવાની ઈચ્છા રાખે છે, મતલબ કે જેને દીકરી જોઈએ છે, એને આ જાંબુનું વૃક્ષ જરૂર લગાવવું જોઈએ. જે ઘરની સામે જાંબુનું ઝાડ હોય છે એના ઘરમાં દીકરીનો જન્મ થાય જ છે, જે કુળનું ગૌરવ વધારે છે. સાતમું છે બીલીપત્રનું ઝાડ. બીલીપત્રના ઝાડમાં શિવજીનો વાસ છે અને ગુલાબના છોડમાં મા પાર્વતીનો. માટે જો બીલીપત્રની પાસે ગુલાબનો છોડ રોપવામાં આવે તો શિવ પાર્વતીના આશીર્વાદ મળે છે. એ ઘરમાં ક્યારેય દુઃખ દરિદ્રતા નથી આવતી. એ ઘરમાં ક્યારેય અકાળ મૃત્યુ નથી થતી અને કોઈ સ્ત્રી વિધવા નથી થતી.
આઠમું છે નારિયેલનું ઝાડ. નારિયેલ કોઈ પણ ધાર્મિક અનુષ્ઠાનનું જરૂરી અંગ છે. આ અત્યંત શુભ માનવામાં આવે છે. ઘરના આંગણામાં નારિયેલનું ઝાડ હોવાથી એ ઘરમાં હંમેશા શુભતા આવે છે અને એ ઘરના સભ્યોનું સમાજમાં બહુ માન સન્માન થાય છે. સુંદર પત્નીની ઈચ્છા રાખનાર વ્યક્તિને દાડમનું ઝાડ લગાવવું જોઈએ કે સોડાનું ઝાડ બ્રહ્મતેજ પ્રદાન કરે છે. આનું રોપણ જરૂર કરવું જોઈએ. અકોલનું ઝાડ વંશવૃદ્ધિ અને સંતાનની પ્રાપ્તિની કામના કરનારને અંકોલનું વૃક્ષ જરૂર લગાવવું જોઈએ. જો મનુષ્ય કોઈ બીમારીથી પીડાય છે તો તેને ખેરનું ઝાડ તેને જરૂર લગાવવું જોઈએ. ખેરનું ઝાડ લગાવવાથી મોટા મોટા રોગ નાશ પામે છે. આ વૃક્ષ આરોગ્ય પ્રદાન કરનારું હોય છે. કુંડ એટલે કે મોગરાનું ઝાડમાં ગંધર્વ નિવાસ કરે છે. માટે આ વૃક્ષનું છોડનું રોપણ તમારા ઘર પાસે કરવાથી કાર્યમાં સિદ્ધિ અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને કલાના ક્ષેત્રમાં કામ કરનાર લોકોને આ મોગરાનો છોડ જરૂર લગાવવો જોઈએ. ચંદન અને કઠલના ઝાડ પુણ્ય અને લક્ષ્મી પ્રદાન કરનારું છે. આ વૃક્ષનું રોપણ કરવાથી દુઃખ દરિદ્રતા સમાપ્ત થઈ જાય છે. ઘરની ઉત્તર દિશામાં પામ અને કનક ચંપાનું છોડ લગાવવાથી ધનમાં વૃદ્ધિ થાય છે. કેળાનું ઝાડ પણ બહુ શુભ હોય છે અને આ ઘરમાં સુખ સમૃદ્ધિ ખુશહાલી લાવે છે. કેળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે, માટે કેળાના ઝાડથી ધનની હાનિ નથી થતી. પારિજાતિની ઉત્પત્તિ સમુદ્ર મંથનમાંથી થઈ હતી. સમુદ્રના સમયે થઈ હતી, એટલે કે સમુદ્ર મંથનના સમયે પારિજાતિનો છોડ ઝાડ નીકળ્યું હતું, જેમાં લક્ષ્મી પણ સમુદ્રમાંથી જ પ્રગટ થયા હતા. માટે પારિજાતના છોડનું બહુ જ મહત્વ છે. જો આ છોડ ઘરમાં લગાવવામાં આવે તો મા લક્ષ્મીની વિશેષ કૃપા થાય છે. હવે કેવા ઝાડ ના રોપવા જોઈએ, કેવા વૃક્ષ ના લગાવવા જોઈએ? તો મનુષ્યને ક્યારેય તાળનું ઝાડ ના લગાવવું જોઈએ, એટલે કે તાળીનું. તાળનું ઝાડ સંતાનનો નાશ કરનારું છે. જ્યાં તાળનું ઝાડ હોય તે ઘરમાં ક્યારેય સંતાનની પ્રગતિ થતી નથી, ઉન્નતિ પણ થતી નથી. મનુષ્ય એના ઘરની પાસે બહેડાનું ઝાડ ક્યારેય ન લગાવવું જોઈએ. આ વૃક્ષ પર પ્રેતોનો વાસ હોય છે. જે મનુષ્ય બહેડાનું ઝાડ લગાવે છે તે મનુષ્ય પ્રેત બની જાય છે.
આની નીચે બેસીને ક્યારે પૂજા પાઠ પણ ના કરવા જોઈએ. જો કાંઈ મનુષ્યને શત્રુનો ભય છે, એને ડર લાગે છે શત્રુનો, તો તેને કેવડાનું વૃક્ષ લગાવવું જોઈએ કે શત્રુઓનો નાશ કરનારું હોય છે કેવડાનું વૃક્ષ. ઘરમાં ક્યારેય વૃક્ષ છોડ એવા ના લગાવવા જેને કાપવાથી કે તોડવાથી દૂધ નીકળતું હોય. ઘરની સામે ક્યારેય બાવળાનું ઝાડ એટલે કે બાવળનું ઝાડ ન લગાવવું જોઈએ. આપણે બાવળિયાનું જેને કહીએ છીએ તે બાવળિયાનું ઘરમાં આંગણે ના લગાવવું જોઈએ, આનાથી વિપત્તિ આવે છે. ઘરની સામે બોરડીનું ઝાડ પણ ન લગાવવું જોઈએ, આને લગાવવાથી નકારાત્મકતા વધે છે, ધનનો નાશ થાય છે અને સંકટ આવે છે. કોઈ પણ વ્યક્તિએ તેના ઘરની સામે પપૈયાનું ઝાડ ન લગાવવું જોઈએ. આ વૃક્ષને લગાવવાથી ધનનો નાશ થાય છે અને દરિદ્રતા પણ આવે છે. જો પીપળાનો વૃક્ષ ઘરની પૂર્વ દિશામાં હોય છે તો ઘરમાં નિર્ધનતા આવી શકે છે. વડનું ઝાડ ઘરની પશ્ચિમ દિશામાં હોય તો ઘરમાં શોકનો કાળ ચિરકાળ સુધી રહે છે. દક્ષિણ દિશામાં તુલસીનો છોડ હોય તો સંતાનને પીડા સહન કરવી પડે છે. કોઈ પણ સુકાયેલ વૃક્ષની છાયા ઘર પર ન પડવી જોઈએ, એ મૃતનું સૂચક કહેવાય છે. સુકાયેલા મૃત વૃક્ષને તરત જ ઉખાડીને ફેંકી દેવા. એ સાધુ મહાત્મા ધનેશ્વરને કહે છે કે આ પ્રકારે મેં તને બધા જ શુભ અને અશુભ વૃક્ષ વિશે તને જાણકારી આપી છે, માટે તું આ વૃક્ષ શુભ વૃક્ષનું રોપણ કર અને અશુભ વૃક્ષ તારા આંગણામાંથી કાઢી નાખ. વૃક્ષ રોપ, જેથી ભગવાનની કૃપા તને મળે. ધનેશ્વર બોલ્યા કે હે મહાત્મા, તમે મને આજે ઉત્તમ જ્ઞાન આપ્યું છે, તમારા ખૂબ જ ધન્યવાદ. પછી મહાત્મા સાધુ ધનેશ્વરને આશીર્વાદ આપીને એ સ્થાનથી અંતર ધ્યાન થઈ ગયા. સાધુને અદૃશ્ય થતા જોઈને ધનેશ્વર અને તેની પત્ની બહુ આશ્ચર્યચકિત પામ્યા અને પછી એમણે થોડીક વાર પછી ખબર પડી કે આ તો સાક્ષાત ભગવાન વિષ્ણુ તેમના ઘરે આવ્યા હતા. પછી ધનેશ્વર સાધુ મહાત્માને કહ્યું અનુસાર તેના ઘરમાં આંગણામાં અનેક શુભ વૃક્ષનું રોપણ કર્યું અને તેનાથી તેને ટૂંક સમયમાં જ બહુ જ ધન લાભ થયો. તેનો ધંધો ચાલુ થઈ ગયો, એમાં એને ઘણી પ્રગતિ થઈ અને તેની દરિદ્રતા દૂર થઈ ગઈ. ધનેશ્વર અને તેની પત્ની ભગવાન વિષ્ણુને ધન્યવાદ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે સખા, આવી રીતે મેં તમને શુભ અને અશુભ બંને પ્રકારના વૃક્ષ વિશે તમને બતાવ્યું છે. હવે તમે પણ જઈને તમારા ઘરના ભવનમાં, તમારી ભવનીની સીમામાં આ શુભ વૃક્ષનું રોપણ કરો. તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ આવી રીતે ભવનમાં એટલે કે ઘરમાં, આંગણામાં, ઘરની સીમામાં કયા વૃક્ષ લગાવવા જોઈએ, શુભ કે અશુભ વૃક્ષ વિશે ભગવાને સરસ મજાની કથા સંભળાવી છે. આનાથી તમને ઘણી માહિતી મળી હશે. આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. હવે મળીશું નવા વિડીયો, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા રાધે રાધે.